આજે રાજ્યકક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણીને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠા પહોંચ્યા. બનાસકાંઠામાં આવેલ નડાબેટ ઇન્ડો પાક બોર્ડર ઝીરો પોઈન્ટ ખાતે સીએમની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, બીએસએફ જવાનો સહિત યોગપ્રેમી લોકો જોડાયા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વના ખૂણે ખૂણે યોગને પહોંચાડવા એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણીની શરૂઆત કરી છે, ત્યારે આજે એકવીસ જૂને દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને લઈ રાજ્યના યોગ બોર્ડ દ્વારા સૌપ્રથમ વખત ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય બોર્ડર ખાતે યોગ દિનની ઉજવણી કરાઈ. આજે દસમા રાજ્ય લેવલના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને લઈ બનાસકાંઠામાં આવેલ ભારત પાકિસ્તાનની બોર્ડર ખાતે યોગ દિનનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રાજ્ય કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને લઈ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીશપાલ રાજપૂત નડાબેટ બોર્ડર ખાતે પહોંચ્યા અને વહેલી સવારે ભારત પાકિસ્તાનની ઝીરો બોર્ડર પર પહોંચી સૌપ્રથમ વખત બોર્ડર પર યોગા કરવામાં આવ્યા. જો કે રાજ્ય કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણીના કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, બીએસએફના જવાનો સહિત યોગપ્રેમી લોકો મોટી સંખ્યામાં નડાબેટ બોર્ડર ખાતે ઉમટી પડ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌપ્રથમ રાજ્યના લોકોને યોગ દિનની શુભકામનાઓ પાઠવી અને તે બાદ લોકોને નિયમિત યોગ અપનાવવા હાકલ પણ કરી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ યોગ બોર્ડના ચેરમેન શીશપાલ રાજપૂત સાથે યોગા કર્યા. જો કે મોટી સંખ્યામાં યોગપ્રેમી લોકો આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણીને લઈને નડાબેટ બોર્ડર ખાતે ઉમટતા ઝીરો પોઈન્ટ બોર્ડર પર યોગમય વાતાવરણ ઊભું થયેલું જોવા મળ્યું હતું. અહેવાલ દરગાજી સંદેશા, બનાસકાંઠા.
આજે રાજ્ય કક્ષાની
આજે રાજ્યકક્ષાના દસમા નંબરનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી હતી, જે રાજ્યકક્ષાની ઉજવણી નડાબેટ ખાતે થઈ હતી અને એમાં ગુજરાત રાજ્યના યોગ બોર્ડના યોગ કોચ, ટ્રેનર તથા વિદ્યાર્થીઓ અને જવાનો સાથે યોગ કરવાની ખૂબ મજા આવી અને અમારા ગુજરાત રાજ્યના ચેરમેન સાહેબ શીશપાલ સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમ ખૂબ સફળતા રીતે આયોજન થયું.
રોજ આપ ઘરે યોગ કરો છો, આજે ઇન્ડો પાક બોર્ડર પર કર્યા છે, કેવું લાગ્યું?
ખૂબ સરસ લાગ્યું, કારણ કે ઘરે આપણે જ્યારે કરતા હોય છે ત્યારે થોડા જ ગ્રુપમાં હોય છે અને આજે જ્યારે બોર્ડર ઉપર કરીએ છીએ તો એક દેશ ભાવનાની એક લાગણીનો અનુભવ થયો અમને, જ્યારે જવાનો સાથે અમે યોગ કરી રહ્યા હતા એ દરમિયાન.
ડૉક્ટર દીપ્તિ વી ભાખરિયા.
સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા.
મીડિયામાંથી પધારેલ ભાઈઓ અને બહેનો, આપનું ભોજનનું જે વ્યવસ્થા છે તે નડેશ્વરી ધામમાં કરેલ છે.
પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ, માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગના દિવસ નડાબેટ પર ભારત પાકિસ્તાન બોર્ડર પર આયોજન કરવા આવ્યું છે.
નાસ્તાની સગવડ પણ ત્યાં જ છે.
એનો મકસદ છે કે આંતરરાષ્ટ્રીય સંપૂર્ણ માનવતાને સ્વાસ્થ્ય અને શાંતિનો સંદેશ જાય અને ભારતનો દરેક નાગરિક યોગી બને અને ફૌજી બને, એના અંદર ઈશ્વર ભક્ત બને અને રાષ્ટ્રભક્ત બને અને ટુરિઝમને પણ આપણે પ્રમોટ કરી શકીએ એવા માન્ય મુખ્યમંત્રીશ્રીના સંદેશથી આજે અહીંયા સફળ અને બહુ સુંદર આયોજન થયું. આપ સૌને હું શુભકામનાઓ પાઠવું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you.